નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Gujarat Updateમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ખબર વિશે જે લાખો આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો માટે આશાની કિરણ બનીને સામે આવી છે. લોકસભામાં મોડી રાતે એક મહત્વપૂર્ણ બિલ પાસ કરવામાં આવ્યું છે, જેને જી રામજી બિલ તરીકે ઓળખવામાં આવી રહ્યું છે અને તેની સીધી અસર આંગણવાડી બહેનોના માનદ વેતન પર પડવાની છે. મિત્રો, વર્ષોથી આંગણવાડી બહેનો નાનકડા માનદ વેતનમાં બાળકોના પોષણથી લઈને માતાઓની સંભાળ, રસીકરણ, સર્વે, રિપોર્ટિંગ અને સરકારી યોજનાઓના અમલ જેવી અનેક જવાબદારીઓ નિભાવતી આવી છે. આજે પ્રશ્ન એ છે કે આ બિલથી તેમના જીવનમાં શું બદલાવ આવ્યો છે, કેટલો વધારો જાહેર થયો છે અને શું આ વધારો ખરેખર પૂરતો છે? તો મિત્રો, સૌથી પહેલાં સમજી લઈએ કે ભારતની આંગણવાડી વ્યવસ્થા શું છે. તો આંગણવાડી યોજના દેશની સૌથી મોટી સામાજિક કલ્યાણ યોજનાઓમાંથી એક છે. ગામડે ગામડે, ફળિયા ફળિયામાં જ્યાં જ્યાં સરકારની હાજરી સૌથી પહેલાં જોવા મળે છે ત્યાં આંગણવાડી બહેન ઊભેલી જોવા મળે છે. જીરોથી છ વર્ષના બાળકોનું પોષણ હોય કે ગર્ભવતી અને સ્તનપાન કરાવતી માતાઓની દેખરેખ, દરેક જગ્યાએ આંગણવાડી બહેનોની ભૂમિકા મહત્વપૂર્ણ છે. પરંતુ આટલું બધું કામ કરવા બદલ મળતું માનદ વેતન કેટલું છે? મિત્રો, હાલની પરિસ્થિતિ જોઈએ તો આંગણવાડી વર્કરને અંદાજે દસ હજાર રૂપિયા અને હેલ્પરને લગભગ પાંચ હજાર પાંચસો રૂપિયા જેટલું માનદ વેતન મળી રહ્યું છે, જે મોંઘવારી સામે ખૂબ જ ઓછું છે. આ કારણે વર્ષોથી આંગણવાડી બહેનો વેતન વધારાની માંગ સાથે આંદોલન, રજૂઆતો અને કોર્ટ સુધીની લડાઈ લડતી આવી છે. હવે વાત કરીએ જી રામજી બિલની, તો આ બિલનો મુખ્ય હેતુ ગ્રાસરૂટ લેવલ પર કામ કરતા કર્મચારીઓ, ખાસ કરીને આંગણવાડી વર્કર, આશા વર્કર અને અન્ય માનદ કર્મચારીઓના માનદ વેતન, સામાજિક સુરક્ષા અને માન્યતા અંગે સુધારો લાવવાનો છે. આ બિલ હેઠળ માનદ વેતનનું પુનઃમૂલ્યાંકન, નિયમિત વધારાની વ્યવસ્થા અને કેન્દ્ર તથા રાજ્યની જવાબદારી નક્કી કરવાની વાત કરવામાં આવી છે. મિત્રો, લોકસભામાં આ બિલ રજૂ થયું, તેના પર ચર્ચા થઈ, વિપક્ષે પ્રશ્નો ઉઠાવ્યા અને સત્તા પક્ષે પોતાનું પક્ષ રજૂ કર્યું. મહિલાઓના સશક્તિકરણ, ઓછા વેતનમાં વધુ કામ અને આંગણવાડી બહેનો દેશની રીઢ સમાન છે, આ બાબતો પર ભાર મૂકવામાં આવ્યો. અંતે મતદાન થયું અને જી રામજી બિલ લોકસભામાં પાસ થઈ ગયું. હવે સૌથી મોટો સવાલ એ છે કે માનદ વેતનમાં કેટલો વધારો થયો? તો મિત્રો, બિલ પાસ થયા બાદ કેન્દ્ર સરકાર દ્વારા એક નવું માળખાકીય વધારો સૂચવવામાં આવ્યો છે. આંગણવાડી વર્કર અને હેલ્પર બંને માટે અલગ અલગ વધારો જાહેર થયો છે. સાથે સાથે ભવિષ્યમાં ડીએ અથવા નિયમિત રિવિઝન પર પણ વિચાર કરવામાં આવી રહ્યો છે. જો કે આ વધારો તબક્કાવાર લાગુ થવાનો છે અને અહીં રાજ્ય સરકારોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ બનશે.
મિત્રો, ગ્રાઉન્ડ રિયાલિટી જોઈએ તો એક આંગણવાડી બહેનના ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું કે સરકાર અમને ઓળખે છે એ ખુશીની વાત છે, પરંતુ મોંઘવારી પણ એટલી જ ઝડપથી વધી રહી છે. વધારો સારો છે, પરંતુ કામનો ભાર હજુ પણ વધુ વધારે છે, એટલે ખુશી સાથે અપેક્ષા પણ છે. આ કારણે એવું કહી શકાય કે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો વધારો શરૂઆત છે, પરંતુ પૂરતો નથી. હવે રાજ્ય સરકારો આંગણવાડી બહેનો, આશા વર્કર, મદદગાર બહેનો અને મધ્યાહન ભોજન કર્મચારીઓ માટે કેટલો વધારો કરે છે તેની પર સૌની નજર રહેશે. મિત્રો, નાણાકીય, રાજકીય અને સામાજિક રીતે જોવામાં આવે તો આ બિલમાં મહિલાઓ અને ગ્રામીણ મુદ્દાઓ માટે મહત્વપૂર્ણ સંદેશ આપે છે. સમાજ માટે આ સંકેત છે કે ગ્રાસરૂટ વર્કર્સને હવે અવગણવામાં નહીં આવે, પરંતુ સંઘર્ષ હજુ પૂરો થયો નથી. અંતમાં એટલું જ કહીશ કે જી રામજી બિલ પાસ થયું એ એક શરૂઆત છે, અંત નથી. આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો થવો ખુશીની વાત છે, પરંતુ તેમની મહેનતનું પૂરું મૂલ્ય મળવું હજુ બાકી છે. જો તમને લાગે છે કે આ માહિતી મહત્ત્વની છે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે તમારો મત જરૂરથી કોમેન્ટમાં જણાવશો, શું આ વધારો પૂરતો છે કે નહીં? ફરી મળીશું એક નવા રિયાલિટી આધારિત વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.